સરકારના જનતા માટેના સુખાકારી પ્રોજેક્ટો ખેડૂતો માટે દુઃખાકારી સાબિત થઈ રહ્યા છે. કરજણ તાલુકાના પશ્ચિમના ગામોમાંથી પસાર થતા સરકારી પ્રોજેક્ટો ખેડૂતો માટે આફત બની રહ્યા છે. તાલુકામાંથી પસાર થતા bullet train, freight corridor railway project, express highway project જેવા જનતા માટેના સુખાકારીના પ્રોજેક્ટો ખેડૂતો માટે આજે દુઃખાકારી સાબિત થઈ રહ્યા હોય એમ દેખાઈ રહ્યું છે. પ્રોજેક્ટની આજુબાજુમાં આવેલા હજારો એકર જમીનમાં ચોમાસામાં વરસાદને લઈ પાણી ભરાતા ખેતીમાં ખેડૂતોને નુકસાનીને લઈ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. પ્રોજેક્ટ જે સમયે શરૂ કરવામાં આવ્યા હતા તે સમયે સ્થાનિકોને વિશ્વાસમાં લેવામાં આવ્યા ન હોવાથી વરસાદના પાણીના નેચરલ સોર્સ બંધ થઈ જતા વરસાદ દરમિયાન નજીકમાં આવેલા જમીનો બેટમાં ફેરવાઈ જાય છે.
રેલવે bullet train આવવાથી અને રેલવે કોરિડોર આવવાથી અમારા ખેતરમાં પાણીના નિકાલ હતા એ બની ગયા પછી પાણીના નિકાલ સદંતર બંધ થઈ ગયા. એ લોકોએ કાંસ પણ કર્યા નથી, નથી યોગ્ય નિકાલ કર્યો. આજે અત્યારે આજની સમયમાં અમારા ખેડૂતોના 40% ખેડૂતોનો કપાસ જતો રહ્યો છે. રજૂઆત કરવાથી કોઈ અધિકારી જવાબ આપતા નથી અને આવા કોઈ જોવા આવતા નથી. કાલે મેં એમએલએશ્રીને ફોન કર્યો, એમએલએશ્રીનો ફોન એ લોકો ઉઠાવવા રાજી નથી. બુલેટ પ્રોજેક્ટમાં જે આ પાણીના નિકાલનું જે હેન્ડલિંગ કરે છે એ ક્રાંતિ સર કરીને છે, એમને ફોન વારંવાર કરીએ છીએ તો એ ફોન ઉઠાવતા નહીં. 4 દિવસ પહેલાં જે 5 ઇંચ વરસાદ પડ્યો એના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. એ આ પાણીના નિકાલમાં નિકાલ ના થયો એના લીધે અમારા સદંતર કપાસનો પાક નષ્ટ થયો છે. રજૂઆત કરવા છતાં એ અધિકારી જોવા આવતા નથી.
હાલમાં કરજણ પંથકમાં વરસેલા ભારે વરસાદને લઈ તાલુકાના ખાંધા, માનપુર, હાંડોદ, કંબોલા, કનભા જેવા અનેક ગામોના ખેતરોમાં પાણી ભરાયા હતા. જે વરસાદે વિરામ લેતા પાણી ઓસરતા ખેતરોમાં ખેડૂતોએ વાવેલા પાક બળી જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતો દ્વારા ચોમાસામાં થતી વોટર લોગિંગની સમસ્યાને લઈ અવારનવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં તંત્ર ખેડૂતોની સમસ્યાને જાણે અનદેખી કરી રહ્યું હોય એમ દેખાઈ રહ્યું છે. હાલમાં વરસેલા વરસાદ દરમિયાન ખેડૂતોએ પ્રોજેક્ટને લાગતા વળગતા અધિકારીઓને ફોન કરી પાણીના નિકાલની રજૂઆત કરવા છતાં અધિકારીઓએ ફોન ઉપાડ્યો ન હોવાનો ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. દર વર્ષે ખેડૂતોને પાણીની સમસ્યાનો સામનો કરવો પડે છે અને દર વર્ષે ખેડૂતોને ચોમાસામાં ખેતીમાં નુકસાની વેઠવાનો વારો આવે છે. તંત્ર દ્વારા પ્રોજેક્ટો પાસે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
bullet train અને કોરિડોર ના પ્રોજેક્ટો ઊભા કરવાથી ખેડૂતો ખોંધા ગામના તથા આજુબાજુના હાંડોદ ગામના, માનપુર ગામના બધા જ ખેડૂતોને 40થી 50% નુકસાન થયેલું છે. વારંવાર કલેક્ટરશ્રી તથા કોરિડોરના અધિકારીશ્રીને રજૂઆત કરવા છતાં કોઈ અન્ય પગલાં લેવામાં, પાણીનો નિકાલ કરવાના કોઈ પણ અન્ય પગલાં લેવામાં આવતા નથી.
વરસાદ પડવાથી ઘણા ખેડૂતોને નુકસાન થયું છે. રેલવે પ્રોજેક્ટ આવ્યો, bullet train આવી અને આ નહેરોના પાણી ખેતરોમાં ભરપૂર ભરે. જ્યારે દર સાલ વરસાદ પડવાથી પાણીનો નિકાલ કોઈ થતો નથી. જે જે જગ્યાએ કાંસ હતા એ જગ્યાએ કોઈ ખેડૂતને કોઈ કોઈ જાતનું કશું બોલ્યા વગર પોતાની જાતે જ આ બધું બંધ કરી દીધું છે. તેમજ ઘણા ખેડૂતો અમારા પાકને બહુ નુકસાન થયું છે. અત્યારે પણ જે પાણીનો નિકાલ હતો તે બંધ થઈ ગયો છે, તો આ પાણી નીકળે કેવી રીતે? માટે અમે વારંવાર રજૂઆત કરી છે ખેડૂતોએ, રેલવેના સાહેબોને, સરકારશ્રીને રજૂઆત, પણ કોઈ આપનો નિકાલ લાવતો નથી. તો દર સાલના માટે અમારા નુકસાન વેઠવું પડશે. માટે યોગ્ય પગલાં લે એવી અમારા ખેડૂતોની રજૂઆત છે.